તમને થશે મહારાજ, આ તો તમે સાધુ સાધી ભગવંતોના બધું દ્રષ્ટાંત અનુમોદનીય આપો છો, અમે લોકોએ શું ગુનો કર્યો છે? શું અમારામાં નથી કઈ ગુણ? હમ તો હવે ચાલો તમારી વાત લઈ લઈએ. જુઓ રે જુઓ રે જૈનો કેવા વ્રત ધારે, જુઓ રે જુઓ રે જૈનો કેવા વ્રત, કેવા વ્રત ધારી આગે થયા નર નારે, કેવા એ કેવા વ્રત ધારી આજે હોય છે નર નારી હોય છે, કેવા વ્રત ધારી આજે હોય છે નર નારી, જુઓ રે જુઓ રે જૈનો કેવા વ્રત ધારી. ભૂતકાળમાં તો અનેક અનેક ઢગલા બંધ મહાપુરુષો થઈ ગયા. શ્રાવક શ્રાવિકાઓમાં પણ, એમાં પણ દસ મુખ્ય શ્રાવકોના તો આગમ આખું લખાયું છે. પિસ્તાલીસ આગમમાં એક આગમ છે આખું દસ ભગવાનના મુખ્ય દસ શ્રાવકો, એમના જીવન ચરિત્ર જ એની અંદર છે. આનંદ શ્રાવક, આમદેવ શ્રાવક વગેરે વગેરે. એવું એનું નામ શું છે આગમનું? ઉપાસક દશાંગ સૂત્ર. ઉપાસક એટલે શ્રમણોપાસક. શ્રાવક માટે એક શબ્દ છે શ્રમણોપાસક. શ્રમણ એટલે સાધુ, એની ઉપાસના કરનાર, એનું સત્સંગ કરનાર, એની એમની વાણી સાંભળનાર, એની વૈયાવચ ભક્તિ કરનાર, એમની પાસેથી ધર્મ શીખનાર, એ એટલે શ્રમણોપાસક. અને શ્રાવિકાને કહેવાય શ્રમણોપાસિકા. તો એવા ભૂતકાળમાં તો અનેક મહાપુરુષો થઈ ગયા, પણ વર્તમાન કાળમાં પણ એવા કેવા આદર્શ શ્રાવક, ધર્મ ચુસ્ત નિષ્ઠ, ત્યાગી તપસ્વી અને પોતાના લીધેલા નિયમોમાં ચુસ્તપણે રહેનારા એવા શ્રાવક શ્રાવિકા રત્નો પણ વિદ્યમાન છે. એમાં એના પર કંઈક આપણે દ્રષ્ટાંત લઈએ તો શીર્ષક છે માસક શ્રમણના પ્રભાવે અલ્સરનો નાશ. અલ્સર તો તમે સમજો ને, એસિડિટી બહુ થાય, પિત્ત બહુ વધી ગયું હોય તો પછી ક્યારેક આંતરડામાં શું પડી જાય? ચાંદા પડી જાય, ભયંકર બળતરા થાય, ખવાય પણ નહીં, ખાઈએ તો વધારે પીડા થાય અને ભૂખ્યા પણ રહેવાની. પાછું ડૉક્ટર વળી કંઈક સલાહ આપે, તમારે બબ્બે કલાકે દૂધ ને કેળું ને એવું કંઈક લેજો ઠંડુ ઠંડુ. એવી સ્થિતિમાં તો ઉપવાસ એકાશનું પણ કરાય. ડૉક્ટરે કે ઘડી કે બબ્બે કલાકે તમારે કંઈ ખાવું પીવું પડશે. એવી સ્થિતિમાં માસક સમયની વાત જોઈએ શું છે. ત્યાંના ભાઈ છે ઝીંઝુવાડા, શંકેશ્વરથી થોડેક દૂર ઝીંઝુવાડા ગામ.
ભક્તિ યોગાચાર્ય યશોવિજયસુરી મહારાજનું જન્મભૂમિ અને જંબુ વિજયજી મહારાજ બીજા અનેક મહાત્માઓ એ ઝીંઝુવાડામાંથી દીક્ષિત થયેલા છે. તો ત્યાંના હા ઓંકારસુરી ઘેરે કાંતિલાલભાઈ એમને અલ્સરની બીમારી થઈ. ડોક્ટરોએ ડોક્ટરે દવાઓ સાથે ખાસ સૂચના કરી કે તમારે તમારી પાસે ચોવીસે કલાક બે ચીજ તો ખાસ રાખવાની, એક દૂધ અને બીજું અહીંયા કહ્યું બિસ્કીટ. કેળાને કયા પણ દૂધને બિસ્કીટ. હકીકતમાં બિસ્કીટ પણ ખાવા યોગ્ય નથી. એમાં આજકાલ તો ઘણા અભક્ષ્ય પદાર્થોનું માછલીનો પાવડર, લોટ વગેરે કે ઈંડા વગેરેનું મિશ્રણ હોય, અક્ષરો પણ લખેલા હોય એની ઉપર, એ પણ ન ચાલે. અને આમ પણ મેંદાની વસ્તુ વધારે ખવાય તો શરીરને પણ નુકસાન કરનારી છે. પણ અહીંયા ડૉક્ટરે લખી આપ્યું દૂધ અને બિસ્કીટ. અને બળતરા થાય કે તરત તે વાપરવા, ભેગા જ રાખવાના. હાર્ટનો પેશન્ટ હોય ને તો કઈ ગોળી? સોર્બિટ્રેટ ભેગી જ રાખવાની. જરાક તકલીફ થાય તરત લઈ લેવાની મોઢામાં, અને જરાક મોડું થાય તો પતી જાય માણસ. એમ અહીંયા ડૉક્ટરે કહ્યું કે દૂધ અને એટલે દૂધની થર્મોસ એવું કંઈક, અને સાથે બિસ્કીટ સાથે જ રાખવાના ચોવીસે કલાક. તો પણ કાંતિભાઈ કોનું નામ? આપણે ક્યાં ગયા કાંતિભાઈ? હા હા, એ ચુસ્ત શ્રાવક શું કહે છે? ડોક્ટર, રાત્રિ ભોજન તો હું નહીં જ કરું. નથી કરતા ને તમે તો? નથી કરતા. કેટલા જણા રાત્રે નથી ખાતા ચુસ્તપણે? એમ પાછળ આંગળીઓ થતી નથી ઊભી, આગળમાં થઈ. પણ આવા દ્રષ્ટાંતોમાંથી પ્રેરણા લેજો હવે ખાલી. તો તમારી ડિમાન્ડ હતી એટલે પછી દ્રષ્ટાંતો મુખ્યત્વે રાખ્યું છે હમણાં. સાધુ સાધી ભગવંતના અને સાથે તમારા શ્રાવક શ્રાવિકાઓના પણ પણ ખાલી મનોરંજન ખાતર સાંભળીને સંતોષ નહીં માનતા, એને વાગોળજો ઊંટલા ઉપર બેસી બેસીને પણ, અને સાથે યથાશક્તિ પ્રેરણા લઈને અમલમાં મૂકવા પ્રયત્ન કરજો. તો અહીંયા કાંતિલાલભાઈએ સ્પષ્ટ ડૉક્ટરને પણ જણાવી દીધું કે ડૉક્ટર, રાત્રિ ભોજન તો હું નહીં જ કરું. તમે અમને સંભળાવ ચોખ્ખું કહી દો કે મહારાજ જોગ્યા તો મારાથી નહીં જ થાય. આ કે જે રાત્રિ ભોજન તો હું નહીં જ કરું. ડૉક્ટરે સ્પષ્ટ કહ્યું, રાત્રે પણ તમારે લેવું જ પડશે, નહીં તો આ તકલીફ ખૂબ વધી જશે. ચેતવણી આપી. પણ સત્વશાળી કાંતિભાઈ ઢીલા પહોંચાય તો તરત નીકળી જાય. સત્વશાળી કાંતિભાઈએ શુભ પરિણામો વધતા માસક શ્રમણનો નિર્ધાર કર્યો. લ્યો, બે બે કલાકે વાપરવાની વાત દૂર રહી, સીધો માસક શ્રમણ. કર્મ ઉદયમાં આવ્યા છે તો હવે કર્મને ચેલેન્જ આપી સામે આવી જા, તું છે ને હું છું, જોઈ લઈએ આપણે બે.
હા, તો સગા સ્નેહી ઘણાએ ખૂબ સમજાવ્યા કે આ સ્થિતિમાં ન કરાય, જ્યાં બબ્બે કલાકે ખાવાનું છે, ભયંકર એસિડિટી વધી પડશે, આંતરડા આખામાં ચાંદા પડી જશે, સડી જશે, આંતરડું કપાવવું પડશે, આખી જિંદગી તમારી સાવ ટૂંકાઈ જશે. ધર્મ ઉપર કેટલી શ્રદ્ધા હશે કલ્પના તો કરો. અને શરીર ઉપરનું મમત્વ કેટલું ઘટી ગયું હશે, દેહાધ્યાસ કેટલો મંદ પડી ગયો હશે. હું આ શરીર નથી પણ આત્મા છું, શરીર તો પડોશી છે ને એક દિવસ એનો સ્વભાવ છે સડન પડન અને વિધ્વંસન, મરવું તો છે જ વહેલું મોડું, તો એના કરતા જે સમય મળ્યો છે એનો કાયામાંથી કસ કાઢી લઉં. એ ન્યાયે એમણે બસ ઘણાએ સમજાવ્યા ખૂબ પણ ન માન્યા. છેવટે કહ્યું કે પચખાણ એક એક ઉપવાસનું લેજો, પછી નથી જ માનતા તો કઈ ભેગું નહીં લેતા સામટું, પણ એક એક ઉપવાસનું પચખાણ લેજો. એમને એમ કે એક પચખાણ લેશે તકલીફ વધશે એટલે ઓટોમેટિક મૂકી દેશે. હા, કાંતિભાઈ કોનું નામ? કેમ કાંતિભાઈ? હમ તો કહે કે મારે તો એક સાથે ત્રીસનું લેવું છે. બોલો, પણ ગુરુદેવ આપે નહીં, સમજુ છું એવો મર્યાદા છે કે એક સાથે કેટલા લેવાય? સોળ લઈ શકાય. સોળ બધું એકી સાથે એકી સાથે માંસ ખમણનું પચખાણ અપાતું નથી હાલમાં, કારણ કે પાછળ જા કંઈ ગડબડ થાય, આર્ત ધ્યાન થઈ જાય, એટલા માટે વધુમાં વધુ સોળ ઉપવાસ. એટલે હું સોળનું લઈશ. લેવું તો ત્રીસનું છે મારે, પણ હવે મર્યાદા છે એટલે હું સોળનું લઈશ. અને પહેલી વારમાં સોળ ઉપવાસનું પચખાણ સાથે લીધું, બીજી વારમાં ચૌદ ઉપવાસનું પચખાણ પણ સાથે લીધું, અલ્સરની બીમારીમાં પણ. અને માસક્ષમણ સારી રીતે પૂર્ણ કર્યું. ધર્મો રક્ષતિ રક્ષિત. આપણે ધર્મનું રક્ષણ કરીએ તો ધર્મ પણ આપણું અચૂક રક્ષણ કરે જ. આવી કટોકટી પરિસ્થિતિમાં પણ ધર્મ ઉપર કેટલી શ્રદ્ધા હશે કે એમણે માસક્ષમણ સોળ વત્તા ચૌદ ઉપવાસ અને માસક્ષમણ પૂરું કર્યું. પારણું પણ સારું થયું. પછી તો હવે અલ્સર હોય તો પછી મરચાવાળું ડૉક્ટર ના પડે ને કે ભાઈ તીખું નહીં ખાતા, તળેલું તીખું મરચાવાળી બધું નહીં, તો ભયંકર બળતરા થાય. સાદું ખાઓ તોય બળતરા થતી હોય તો મરચાવાળું ખાઓ તો વધારે બળતરા થાય. પણ એમને તો હવે મરચાની વાનગી વગેરે બધું જ જમતા. જડ મૂળથી નીકળી ગયું અલ્સર, જડ મૂળથી ઓપરેશન થઈ ગયું વગર કાપ કૂપે. હા, વગર શું તમારું ઓપરેશન થિયેટર ઓટી, હા, એમાં ગયા વગર જ. કાંતિભાઈ ગયે નહીં. હા, ડોક્ટરને બતાવવા ગયા. ડોક્ટર તપાસીને કહે તમને તો સારું થઈ ગયું છે, ડોક દવા વગેરે કરી તો કેવું મટી ગયું? ડોક્ટર પોતે જસ લેવા આવી છે. કાંતિભાઈ કે દવા કે દૂધ વગેરે કાંઈ લીધું નથી, માસક્ષમણ કર્યું છે. હવે ડોક્ટરે મોઢામાં જાણે આંગળા નાખી દીધા. આશ્ચર્ય થયું. આ સાંભળીને તમારે માત્ર તાલીઓ જ પાડવી છે હમ કે તેમની જેમ તમારા આત્માને પણ આગળ વધારવો છે. પર્યુષણ નજીકમાં આવશે હવે. હા, ઘણે ઠેકાણે શહેરોમાં તો હોલસેલમાં બસો, ત્રણસો, ચારસો માસક શ્રમણો ભુજ એવા ભુજમાં, માંડવીમાં, અંજારમાં ક્યાંક સિદ્ધિ તપ ચાલે ચારસો, પાંચસો, હજાર. મુંબઈમાં મુલુંડ જેવું હોય તો હજાર બારસો પણ થઈ જાય. માસક શ્રમણની લાઈન લાગી છે. એટલે સુરત તો દૂર છે, આપણે કચ્છ અંજારમાં લાઈન લાગી છે સિદ્ધિ તપની. હા, લગભગ પાંચસો જેટલા ભાગ્યશાળીઓ શરૂઆત કરે, પછી ભલે બધા કોઈ પ્લેટફોર્મ ટિકિટની પાસ કઢાવી હોય ખાલી, પછી વળી ભાવ થઈ જાય તો ચાલતી ટ્રેનમાં બેસી જાય. શરૂઆત તો આપણે કરીએ જ જાણે. એટલે કચ્છમાં પણ છે આવા દૃષ્ટાંતો, માંડવીમાં, મુંદ્રામાં, ભુજના. યશો વિજયસુરી આચાર્ય ભગવાન બહુ જબરદસ્ત ઓલરાઉન્ડર મહાત્મા છે અને એમની પ્રેરણાથી હોલસેલમાં દર વર્ષે કાં સિદ્ધિ તપ ને કાં માસક શ્રમણ હોલસેલમાં હોય, બે ત્રણસો સંખ્યામાં હોય જ, લગભગ ચારસો પાંચસો પણ હોય. તો માસક શ્રમણ અને વર્ષી તપ જેવા તપોને પ્રભાવે અનેકના કિડની ફેલ, હા, એક કિડની ફેલ હોય કે બે કિડની ફેલ હોય તો પણ સુધરી જાય. ડાયાબિટીસ, ટીબી, ટીબીમાં તો કેટલું ખાવું પડે, રોજ શીરો ખાવો પડે, ઘી લચપચ તો ઘીનો નહીં. હમ ટીબી કે કચ્છીમાં કોણ છે, ઘાસણી છે, ઘાસણી શરીર ઘસાજી એને. અલ્સર જેવા અનેક રોગો વર્તમાનમાં નાશ પામ્યાના પ્રસંગો મળે છે. આ તો એક સેમ્પલ બતાવ્યું, બીજા આવા અનેક દાખલાઓ છે. એટલું સત્વ ન હોય કદાચ માસક સમણ સ્વરૂપતા જેવું, તો નાના રોગોમાં ડોક્ટર તમને કહે તે અભક્ષ્ય દવાનું સેવન કે રાત્રિ ભોજન વગેરે પાપો તો ન જ કરવા. નાની નાની વાતમાં સાવ ઢીલા નહીં થઈ જવાનું. ડોક્ટર કે કોલેસ્ટ્રોલ છે, લોહી જાડું થાય છે, રોજ તમારે લસણની કઢી લેવી પડશે. સહજથી ડોક્ટર સાહેબ તમને ના પડાય, મારા સામે ના પાડી આવી બરાબર છે, તમને ના પડાય. એટલે શરીર ઉપર કેટલી આસક્તિ છે આપણી. આત્માનું જે થવાનું થાય પરલોકમાં ભલે, પણ શરીર શરીરને તો ગમે એટલું સાચવશું તો એક દિવસ દગો દેવાનું છે ને. સજાયના બપોરની, ગઈકાલે બપોરની સજાયમાં સાંભળ્યું ને પરમ દિવસે, કામણ ઘારી કાયા નારી તે કરી મારી ખુવારી, ગયો નર ભવ હારી તો કૃતજ્ઞ કાયા.
સાહેબ, સાહેબ પેલા અસ્થમાની બહુ તકલીફ હતી.
અસ્થમાની.
હા, આંબીલ ચાલુ કર્યા ત્યારથી.
હા, જો આ તાજો દાખલો, સાધ્વી શ્રી સાયિક પૂર્ણાશ્રીજી સંસાર પક્ષે જાય, એમના ધર્મપત્ની હતા, બંને જણાએ સજોડે દીક્ષા લીધેલી છે. અત્યારે પણ એમની ચેમ્બુરમાં સાધ્વી શ્રી કલ્પપૂર્ણાશ્રીજીની નિશ્રામાં આડત્રીસમી વર્ધમાન આંબિલ તપની ઓલી ચાલુ છે, મોટી ઉંમરમાં પણ. પણ એમને પણ અસ્થમા એટલે દમ, દમ તો કહેવાય છે જ્યારે શરીરમાંથી દમ નીકળી જાય ને, પ્રાણ જાય ત્યારે ભેગું જાય લગભગ એવું હોય. પણ એને બદલે આંબિલ ચાલુ કર્યા એમણે, પોતે તો કર્યા, દર બે વર્ષમાં બે ઓળી આવે ત્યારે આખા સંઘમાં જેટલાય પણ આંબિલ થાય નવે નવ આમ દિવસ આંબિલ પોતાના ઘરે કરે, બધી રસોઈ જાતે કરી કરાવીને અને પ્રભાવના વગેરે પણ આપે. આ રીતે આંબિલ તપના પ્રભાવે દમનો ડર, અસ્થમાનું દર્દ પણ જડ મૂળથી નીકળી ગયું. અને આજે મોટી ઉંમરે દીક્ષા લઈને સુંદર તપ કરી રહ્યા છે આંબિલનો.
એટલે આ બાપાને તો માંસ ખમણનું કેન્સર,
હા,
માંસ ખમણને લીધે કેન્સર હોય, લગભગ ત્યાં પાંત્રીસ માંસ ખમણ થયા દર વરે એક કે દર માસ.
કોના કોના? નાના આસંબિયાના લક્ષ્મીચંદભાઈ તો ખ્યાલ છે, બે સિવાય બીજો કઈ છે?
હા, એ જ લગભગ લગભગ.
નાના આસંબિયામાં લક્ષ્મીચંદભાઈ લગભગ સજોડે બંને જણા ખૂબ તપસ્વી છે. એમાં લક્ષ્મીચંદભાઈને એક વખત આજથી કદાચ દસેક વર્ષ પહેલા પ્રોસ્ટેટનું કેન્સર થયેલું અને એમાં રસી નીકળ્યા જ કરે નીકળ્યા જ કરે, ભયંકર, કોઈ દવા ન કરી. માસક શ્રમણ, પોતે આમ તપસ્વી હતા પહેલેથી, અમે એમણે માસક શ્રમણ કર્યો, વગર દવાએ એ પ્રોસ્ટેટનું કેન્સર પણ કેન્સલ થઈ ગયું. ત્યાર પછી પણ દર વર્ષે એની મોટી મોટી તપસ્યાઓ ચાલુ છે. કે છે પંડિતજી એ પ્રમાણે લગભગ પાંત્રીસેક બીજા માસક શ્રમણ પણ એમના થઈ ગયા. આવા આવા તો અનેક અનેક અનુમોદનીય દ્રષ્ટાંતો વર્તમાન કાળના પણ જોવા મળે છે. એટલે ધર્મનો પ્રભાવ તો અચિંત્ય છે ખરેખર. એટલે હિંમત કરીને તપસ્યા એ જ દવા બીમારીની. તો અહીંયા આગળ કહે છે, વિશેષમાં રોગના કારણ વિના તો રાત્રિ ભોજન, કંદમૂળ વગેરે મોટા પાપો તો કદી ન કરવા. કોઈ એવું કારણ નથી હોતું તોય બિંદાસપણે કંદમૂળ ભક્ષણ અને રાત્રિ ભોજન વગેરે કર્યા કરે છે. અત્યારે તો કદાચ કોઈ અમારો કેસ નહીં કરી શકે, પણ કુદરતના કોમ્પ્યુટરમાં બધું ઓટોમેટિક નોંધાતું જાય છે. અને પછી કેવા અવતારો મળશે દાની જાણે. છેવટે તમારામાં એટલું મનોબળ ન હોય તો પણ બીજાને ધર્મમાં અંતરાય આદિ મોટા પાપો તો કદી ન કરવા. ઘરનું કોઈ પણ સભ્ય પર્યુષણ વગેરેમાં મોટી તપસ્યા કરવા ઈચ્છતા હોય તો પોતાના સ્વાર્થને કારણ એમાં અંતરાય નાખવો નહીં, બલકે સામેથી કહેવું તમારા એમાં શક્તિ છે ને ભાવના છે તો ખુશીથી કરો, અમારી ચિંતા કરતા નહીં, અમે બધું રસોડું વગેરે સંભાળી લઈશું. દેરાણીની ભાવના તો જેઠાણી પ્રોત્સાહન આપે, જેઠાણીની ભાવના હોય તો દેરાણી પ્રોત્સાહન આપે. અને એ રીતે એકબીજાને પ્રોત્સાહિત કરવા જોઈએ, પણ અંતરાય આદિ મોટા પાપો તો કદી ન કરવા. તેમને કંદમૂળ વગેરે ત્યાગની ભાવના થાય તો ભાવના વધારવી, ઘણા ના પાડે, અટકાવી દે. પતિ પત્ની બે જણામાંથી એકને કંદમૂળ ન ખાવું હોય તો બીજો પાર્ટનર શોખીન હોય એટલે ફોર્સ કરે, એટલે ન છૂટકે બીજાને પછી પોતાનો નિયમ હોય તો પણ ક્યારેક તોડવો પડતો હોય, એ તો સંબંધ તૂટી જાય પછી. એટલે એવું ન કરવું. પણ શુભ ભાવનાઓનો નાશ કરવાનું કે ખોટી કે ઊંધી સલાહ આપવાનું પાપ તો કદી ન કરવું. એટલો સહેલો નિયમ તો લેશો ને. હમણાં હમણાં ક્યાંક વાંચ્યું, વાસી રોટલી હા ગાય કે કૂતરા વગેરે નાખી દેવી નહીં. મોટે ભાગે આપણામાં તો હોય સાંજે સૂર્યાસ્ત થાય જે કંઈ વધેલી હોય રોટલી વગેરે તો ગાય વગેરે કે કૂતરા વગેરે આપી દેવાય. અમુક સમુદાયોમાં આજે ચાલતું હોય છે, વાસી પણ ચાલતું હોય કદાચ, પણ કોઈક ડોક્ટર સલાહ આપે વળી કે વાસી રોટલી દૂધ સાથે ખાવાથી અમુક અમુક રોગ મટી જાય. લ્યો, આવી ઊંધી સલાહ આપનારા પણ આ આજકાલમાં ઘણા નીકળે. કોઈની આવી ઊંધી ખોટી સલાહ આપવી આપવાનું પાપ તો હરગીજ ન જ કરવો. આટલો નક્કી તો કરશો, નિયમ તો નથી આપતો આગ્રહ, હા, પણ મના સંકલ્પ કરજો કે આપણે કરી ન શકતા હોઈએ તપ કે કોઈ ધર્મ તો બીજાને અંતરાયરૂપ તો ક્યારેય પણ ન બનીએ. આપણે દીક્ષા નથી લઈ શકતા તો પરિવારમાંથી કોઈ પણ આપણા સંતાન વગેરે પણ દીક્ષા લેવાની ભાવના ધરાવતા હોય તો એના પણ એના પણ અંતરાય નાખવો નહીં. થોડું કહે જાજુ જાણજો, વિશેષ અગ્રે વર્તમાન. જેના આજ્ઞા બોલો હાર્દિક ઈચ્છામી કુડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગળ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક. હવે નવ પદનું જાપ કરીએ આપણે અત્યારે. હા, ઓમ હ્રીં નમો અરિહંતાણં બોલો. ઓમ હ્રીં નમો સિદ્ધાણાં. ઓમ હ્રીં નમો આયર્યાણાં. ઓમ હ્રીં નમો ઉવજાયાણાં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો નણસ.
ઓમ હ્રીં નમો નણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં નમો અરિહંતાણાં.
ઓમ હ્રીં નમો અરિહંતાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો ઉભજાયાણાં.
ઓમ હ્રીં નમો ઉભજાયાણાં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં નમો અરિહંતાણાં.
ઓમ હ્રીં નમો અરિહંતાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો ઉભજાયાણાં.
ઓમ હ્રીં નમો ઉભજાયાણાં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. બે મિનિટ આંખો બંધ, ગરદન કમર સીધી, ધ્યાન મુદ્રામાં શ્વાસોશ્વાસ સાથે અરહમનું પ્રણિધાન કરીએ.